અમદાવાદના વેજલપુર વિસ્તારમાં આરોપીઓએ જાહેરમાં તલવાર અને ડંડા વડે માર મારીને યુવકને મોતને ઘાટ ઉતાર્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સદ્દામ મોમીન વેજલપુર વિસ્તારમાં આવેલ નાચ પાર્લર પાસે ઊભો હતો ત્યારે મુસ્તકીમ પઠાણ, અલ્લારખા અરબાજ, સોહિલ અને અફસાના નામની મહિલા સહિતના આરોપીઓ અહીં આવ્યા હતા અને સદ્દામને જાહેરમાં માર મારી ફરાર થઈ ગયા હતા. આ આરોપીઓ વેજલપુર વિસ્તારમાં ખુલ્લેઆમ હાથમાં તલવાર જેવા હથિયારો લઈને બજારમાં ફરતા જોવા મળ્યા હતા, જેને પગલે લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પશ્ચિમ ઝોનમાં સેનેટરી સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા કિરણ બરંડા ગત મોડી રાત્રે નોકરી પૂરી કરીને ઘરે જઈ રહ્યા હતા ત્યારે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનની સામે જ બેથી ત્રણ વાહનો પર આવેલા અજાણ્યા શખ્સો લાકડી અને અન્ય હથિયારો વડે તેમના પર હુમલો કરી ફરાર થઈ ગયા હતા. ઘટનામાં ઇજાગ્રસ્ત કિરણભાઈને તાત્કાલિક સારવાર અર્થે એસવીપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પાવાગઢ પર્વત પર આવેલ વર્ષો જૂની જૈન તીર્થંકરની પ્રતિમાઓ મહાકાળી મંદિર ટ્રસ્ટ દ્વારા તોડી પડાતા રાજ્યભરમાં જૈન સમાજ દ્વારા છેલ્લા 3 દિવસથી વિરોધ કરવામાં આવી રહ્યો હતો અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના ઘર નજીક પણ જૈન સમાજે ધરણા શરૂ કર્યા હતા. ત્યારે ગતરોજ રાત્રે સરકાર દ્વારા જૈન સમાજની તમામ માંગણીઓ સ્વીકારી હોવાની જાહેરાત કરાતા જૈન સમાજે આંદોલન સમેટાયું હોવાની સત્તાવાર જાહેરાત કરી હતી, જે બાદ જૈન સમાજ દ્વારા ધરણા પૂર્ણ કરવામાં આવ્યા હતા.